શ્રી vidyavihar પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ 7, વિષય વિજ્ઞાન અને ટેક્નોલોજી, પાઠ નંબર 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, ભાગ 3 વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, ભાગ 3 વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. તો ભાગ 3માં આગળનો પ્રશ્ન છે, રુધિરવાહિનીના પ્રકાર જણાવી દરેક વિશે ટૂંકમાં સમજાવો. હવે જે રુધિરવાહિની છે એના પ્રકારો જણાવી એના વિશે જાણકારી મેળવવાની છે. તો રુધિરવાહિનીના કુલ 3 પ્રકારો છે. કયા કયા? તો પેલું ધમની, બીજું શિરા, ત્રીજું છે કેશિકાઓ. તો આ ત્રણ વિશે આપણે સમજૂતી મેળવીએ. તો પેલું છે ધમની. ધમની એટલે શું? તો જોઈએ, તે હૃદયમાંથી રુધિરને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. ધમનીનું કાર્ય છે કે હૃદયમાંથી જે રુધિર છે એને શરીરના વિવિધ ભાગો તરફ લઈ જવું. તેમાં સામાન્ય રીતે ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર હોય છે. અપવાદરૂપ છે ફુફુસીય ધમની. ધમનીની દિવાલ પ્રમાણમાં જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. તો શોર્ટમાં ધમનીનું કાર્ય શું છે? તો તે હૃદયમાંથી રુધિરને છે એ શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. પ્લસ આ જે રુધિર છે એ સામાન્ય રીતે કેવું હોય છે? ઓક્સિજનયુક્ત એટલે કે શુદ્ધ રુધિર હોય છે. અને ધમનીની દિવાલ પ્રમાણમાં કેવી હોય છે? જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. બીજું છે શીરા. તો જોઈએ, તે શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને હૃદય તરફ લાવે છે. ધમની હતું એ હૃદયમાંથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જાય છે, જ્યારે શીરા છે એ શરીરના વિવિધ ભાગોમાંથી રુધિરને ક્યાં લઈ જાય છે? હૃદય તરફ લઈ જાય છે. તેમાં સામે તે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર હોય છે. ઓલા ધમનીમાં છે એ ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર હતું, જ્યારે શીરામાં છે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર હોય છે. શીરાની દિવાલ પાતળી હોય છે અને શીરામાં વાલ હોય છે. તો શીરામાં છે દિવાલ કેવી હોય છે? પાતળી હોય છે અને શીરામાં શું જોવા મળે છે? વાલ્વ જોવા મળે છે. ત્યારબાદ ત્રીજું છે કેશિકાઓ. તો જોઈએ, તો કેશિકાઓ ત્રીજું છે, ધમનીઓ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે. ધમનીઓ છે એ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે. વાહિકાઓ કોષ પાસે વધુ પાતળી બારીક નળીઓ જ્વાળા સ્વરૂપે વિભાજિત થાય છે. અને જે આ વાહિકા કોષો છે એ વધુ પાતળી બારીક નળીઓ પાસે ઝાડા રૂપે આપણને વિભાજિત થાય છે. આને કેશિકાઓ કહે છે. એટલે કે ધમનીઓ જે છે એ નાની નાની વાહિકાઓમાં વિભાજિત થાય છે અને આ વાહિકા કોષો છે એ નળીઓ છે એ ઝાડા વિભાજિત થાય છે અને આ ઝાડાને શું કહેવામાં આવે છે? કેશિકાઓ કહે છે. કેશિકાઓ કોષને પોષક દ્રવ્યો અને ઓક્સિજન આપી ફરીથી જોડાણ પામી શિરાઓ બનાવે છે. આ કેશિકાનું કાર્ય શું છે? તો કોષોને પોષક દ્રવ્યો, ઓક્સિજન આપીને ફરીથી જોડાણ પામીને શું બનાવે છે? શિરાઓ બનાવે છે, જે રુધિરને હૃદય તરફ લઈ જાય છે. આમ કેશિકાઓ ધમની અને શિરા વચ્ચે જાળા રૂપે વિસ્તરેલી રચના છે. તો આ હતા રુધિરવાહિનીનો ત્રણ પ્રકાર: ધમની, શિરા અને કેશિકાઓ. ત્યારબાદ ખૂબ જ મહત્વનો પ્રશ્ન આવે છે કે હૃદયની આંતરિક રચના અને કાર્ય આકૃતિ દોરીને સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં છે તમને એક હૃદયની આકૃતિ જોવા મળે છે. સરસ મજાની આકૃતિ છે કે ઉપર ધમની, બાજુમાં ઉધ્વ મહાશિરા, જમણું કર્ણક, ત્રિદલ વાલ્વ, જમણું ક્ષેપક, અધ મહાશિરા, આ સાઈડ ફુફુસીય ધમની, ફુફુસીય શિરાઓ, ડાબો કર્ણક, દ્વિદલ વાલ્વ, ડાબુ ક્ષેપક, સ્નાયુઓ, ઊભો પડદો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તેના નોટબુકમાં છે એ આ હૃદયની આકૃતિ દોરવાની છે. તો પ્રશ્ન જોઈએ, હૃદયની આંતરિક રચના અને કાર્ય આકૃતિ દોરીને સમજાવો. એટલે કે હૃદયની જે રચના અને અંદરની જે આંતરિક રચના છે અને એનું કાર્ય એ આપણે જોવાનું છે. તો જોઈએ આંતરિક રચના, એટલે કે હૃદયની જે આંતરિક અંદરની જે રચના છે, હૃદય આપણે કાંઈ જોઈ શકતા નથી. શા માટે? તો તે શરીરની અંદર આવેલું છે એટલા માટે. હવે શરીરની અંદર જે હૃદય આવેલું છે એની રચના કેવી છે? તો જોઈએ હૃદયની આંતરિક રચના. તો હૃદયની વચ્ચે સ્નાયુનો એક ઊભો સળંગ પડદો હોય છે. હવે હૃદયની વચ્ચે જે સ્નાયુઓ છે એનો એક ઊભો સળંગ પડદો હોય છે, જે તેને ડાબા અને જમણા એમ બે ભાગોમાં વહેંચે છે. એટલે કે હૃદયને છે એ બે ભાગોમાં વહેંચે છે, ડાબું અને જમણું. તો તમે જોઈ શકો છો હૃદયના બે ભાગ પડે છે, ડાબું અને જમણું કર્ણક અને ડાબું કર્ણક. આ બંને ભાગોમાં એક એક આડો પડદો હોય છે. આમ હૃદયમાં ચાર ખંડો હોય છે. ઉપરના ખંડોને કર્ણકો અને નીચેના ખંડોને ક્ષેપકો કહે છે. તો હૃદયને ઉપર બે ભાગ અને નીચે બે ભાગ, આમ કુલ ચાર ભાગમાં વિભાજિત છે. જમણું કર્ણક અને ડાબું કર્ણક, જમણું ક્ષેપક અને ડાબું ક્ષેપક. ઉપરના બે ભાગ છે એને કર્ણકો કહે છે, નીચેના જે ભાગો છે એને શું કહેવામાં આવે છે? ક્ષેપકો કહે છે. એટલે કે હૃદયમાં કુલ કેટલા ખંડો છે? ચાર. ઉપરના ખંડોને કર્ણકો, નીચેના ખંડકોને ક્ષેપકો. જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે ક્ષેપક તરફ ખુલતો વાલ હોય છે. એટલે કે જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે છે, અહીંયા તમે જોઈ શકો છો, જમણો કર્ણક અને જમણા ક્ષેપક એની વચ્ચે છે એ ત્રિદલ વાલ આવેલો છે, એટલે કે વાલ હોય છે, ખુલતો વાલ હોય છે. ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની વચ્ચે ક્ષેપક તરફ જતો ખુલતો વાલ હોય છે. તો આ જો આ સાઈડ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક દ્વિદલ વાલ આવેલું હોય છે, જ્યારે જમણો કર્ણક અને જમણો ક્ષેપક હોય છે ત્રિદલ વાલ, એટલે કે વાલ છે એ ખુલતો હોય છે. તો આ હતા હૃદયની આંતરિક રચના. હવે હૃદયનું કાર્ય શું છે? સરસ મજાનું છે, હૃદયનું કાર્ય શું છે તો જોઈએ. શરીરના વિવિધ ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર બે મહાશિરાઓ મારફતે જમણા કર્ણકમાં આવે છે. તો આ હૃદયનું કાર્ય છે કે શરીરના જે વિવિધ ભાગોમાંથી છે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત જે લોહી છે, રુધિર, એ બે મહાશિરાઓ મારફતે જમણા કર્ણકમાં આવે છે. તે જ વખતે ફેફસામાંથી આવતું ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર ફુફુસીય શિરાઓ મારફતે ડાબા કર્ણકમાં આવે છે. તો જ્યારે કાર્બન ડાયોક્સાઇડ છે એ શિરાઓ મારફતે છે એ જમણા કર્ણકમાં આવતું હોય, તે જ વખતે ફેફસામાંથી જે આવતું ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર છે એ ફુફુસીય શિરાઓ મારફતે ડાબા કર્ણકમાં આવે છે. હવે કર્ણકોનું સંકોચન થતાં જમણા કર્ણકોનું રુધિર જમણા ક્ષેપકમાં આવે છે અને ડાબા કર્ણકોનું રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. એટલે કે જ્યારે આ ફુફુસીય શિરાઓ છે ડાબા કર્ણકમાં આવે ત્યારે કર્ણકોનું શું થાય? સંકોચન થાય છે, એટલે કે જે ધબકારા લે છે અને જમણા કર્ણકનું રુધિર છે એ જમણા ક્ષેપકમાં આવે અને ડાબા કર્ણકનું રુધિર છે એ ડાબા ક્ષેપકમાં આવે છે. ક્ષેપકોનું સંકોચન થતાં જમણા ક્ષેપકનું કાર્બન ડાયોક્સાઇડ રુધિર ફુફુસીય ધમની મારફતે ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર મહાધમની મારફતે શરીરના વિવિધ ભાગોમાં આવે છે. એટલે કે એમ ક્ષેપકોનું જે છે એ જમણા ક્ષેપકનું કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર એ ધમની મારફતે ફેફસામાં જાય અને ડાબા ક્ષેપકનું ઓક્સિજનયુક્ત રુધિર મહાધમની મારફતે શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદયના સંકોચન અને વિસંકોચન એટલે કે શિથિલતાની ક્રિયાથી રુધિરના વહનની શક્ય ક્રિયા છે એ સતત ચાલતી રહે છે. એટલે કે હૃદયના ધબકારા, સંકોચન અને શિથિલતા, વિસંકોચન એના કારણે છે એ લોહી છે સતત ફરતું રહે છે. તો આ હતું હૃદયના કાર્ય, આંતરિક રચના અને કાર્ય. તો સરસ મજાનો પ્રશ્ન હતો. ત્યારબાદ એવો જો મોસ્ટ આઈએમપી આગળનો પ્રશ્ન આવે છે કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરીને વર્ણવો. આ પણ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે, આકૃતિ પૂછાય છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો આકૃતિ તમને સ્પષ્ટ દેખાય છે મનુષ્યનું ઉત્સર્જન તંત્રની કે જમણી સાઈડ છે જમણો મૂત્રપિંડ, ડાબી સાઈડ છે ડાબો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર. તો જોઈએ મનુષ્યનું ઉત્સર્જન તંત્ર મોસ્ટ આઈએમપી છે 5 ગુણમાં. મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવોમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ છે. મૂત્રમાર્ગને છેડે મૂત્રછિદ્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી નોટબુકમાં આ મૂત્રપિંડની જે છે એટલે કે ઉત્સર્જન તંત્રની છે સરસ મજાની આકૃતિ દોરવાની છે. તો આ ઉત્સર્જન તંત્રના જે વિવિધ ભાગો છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો પેલું છે મૂત્રપિંડ. તો મૂત્રપિંડ બે છે, તે વાલના દાણા આકારના છે. મૂત્રપિંડ બે છે, ડાબું અને જમણું. તો આ આકૃતિમાં જો સ્પષ્ટ દેખાય છે જમણું અને ડાબું મૂત્રપિંડ. એને કેવા હોય છે? વાલના દાણા આકારના. વાલના જે આ બે સાઈડ છે એ દાણા આકારના હોય છે. મૂત્રપિંડમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે. આ ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. મૂત્રપિંડનું કાર્ય શું છે? તો એને રુધિરના ગાળણની પ્રક્રિયા થાય છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. અને આ ગાળણની ક્રિયા છે કોના દ્વારા થાય છે? તો રુધિર કેશિકાઓ દ્વારા. જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ માર્ગ એટલે કે ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક એમ બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. એટલે કે રુધિરની જે ગાળણની ક્રિયા થાય ત્યારે જ્યારે બિનજરૂરી અસંખ્ય ઉત્સર્ગ એકમો છે એ પહોંચે ત્યારે એમાં ઉપયોગી અને નુકસાનકારક એમ બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે અને પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે છે. એટલે કે મૂત્રપિંડનું ખૂબ જ મહત્વનું કાર્ય છે. એક તો એ રુધિરના ગાળણની ક્રિયા કરે છે અને એ ગાળણમાં છે એ ઉપયોગી અને નુકસાનકારક એમ બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થો છે રુધિરમાં પાછા ફરી જાય છે એટલે કે શોષણ થાય છે, જ્યારે નકામો જે કચરો છે એ પાણી દ્વારા મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે છે. ત્યારબાદ બીજું ઘટક છે મૂત્રવાહિની. બીજું અવયવ છે મૂત્રવાહિની ઉત્સર્જન તંત્રમાં મનુષ્યના. મૂત્રપિંડમાંથી છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામો કચરો મૂત્રવાહિની દ્વારા વહન પામી મૂત્રાશયમાં આવે છે. હવે જે મૂત્રપિંડમાં જે છૂટો પડેલો જે નકામો કચરો હતો એ મૂત્રવાહિની દ્વારા મારફતે વહન પામી ક્યાં જાય છે? મૂત્રાશયમાં આવે છે. તો જો નીચે મૂત્રપિંડ પછી આવે છે મૂત્રવાહિની, મૂત્રવાહિની પછી આવે છે મૂત્રાશય. તો જોઈએ મૂત્રાશય.
મૂત્રાશય એક પ્રકારની કોથળી છે. હવે અહીંયા જે મૂત્રાશય છે એક પ્રકારની શું છે? કોથળી છે, જ્યાં મૂત્ર શું થાય છે? સંગ્રહ થાય છે. જે આપણો બિનજરૂરી જે નકામો કચરો છે એ અહીંયા મૂત્ર શું થાય છે? સંગ્રહ થાય છે. અમુક પ્રમાણમાં મૂત્ર એકઠું થતાં તેની કુદરતી હાજરત લાગે છે. એટલે કે એનો સ્ટોક થઈ જાય, સંગ્રહ થઈ જાય, તો એકાએક આપણે છે એને કુદરતી પ્રક્રિયા દ્વારા છે એને આપણે બહાર કાઢીએ છીએ. ત્યારબાદ છેલ્લું અવયવ છે મૂત્ર માર્ગ. તો મૂત્રાશયમાંથી મૂત્રને મૂત્રમાર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. તો અંતે મૂત્રાશયમાંથી જે મૂત્ર ભેગો એકઠો થયેલો છે એને મૂત્રમાર્ગ મારફતે મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. તો છેલ્લે છે મૂત્ર માર્ગ અને એમાં આવે છે મૂત્ર છિદ્ર. તો આ હતા મનુષ્યનું ઉત્સર્જન તંત્રની આકૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 3 એટલા સુધી રાખશું. બાકીનો પાઠ છે એ આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.